બસ
રેડી.
નાગ પાચમ છે. નાગડા
હમ કે ભીહું છે ને એટલે તબેલામાં ન બેઠ્યો, એ એક હરખ્યું એક જ પડખે બેઠ્યું. પહેલો રેકોર્ડ એટલા વર્ષમાં કોઈ દી આઈ નથી બેઠ્યું ભીહું. રામ રામ દૈરે કી દૈરો, બધા મજામાં? એમ મજામાં છે એકદમ. ને આજ મૂલી આવ્યા છે યાર રાતડે ને દે વાલીમાં રણ જઈએ ને નાથવા પણ શિયાર મૂલી ને આગળ હતકમાં રોટલા લઈને જાય અગિયાર બાર વાગે ઢુકડી નટાણે ઈ સારકણું વાટે મને કાલ ચડાવે છે. હાલ જઈએ આપણે ખડ ચડાવવા જાઉં. હાલ ખડ ખડ લેવા જાઉં. હાલ હેલો ગાઈઝ, અમે જઈએ ખડ ચડાવવા ભાર્યું ને પછી ભીહું પીવરાવવાની હે. ભીહું પીવરાવે ને સા દેવા જાવ. પેલા સા દે આવવો પછી ભીહું પીવરાવી, કેમ કે અગિયાર ભી અગિયાર ને આખા અગિયાર રસોડા છોડવા ને અગિયાર રસોડા બાંધવા એટલે ટાઈમ વધારે વ્યો જાય. તો એ જો હતકમાં એક ભારી ત્યાં નાખી ગઈ લાગે ઝીણકીક. બદામ તો જો ઢગલો ખરે ને ખાવા વાળું કોઈને. બસ એટલે જ વાગ્યું
ઈ નાખે ન કઈ.
તે એટલે નહીં થાય.
હજુ ઓલો છે ને આખરી પગ તો.
મારે જીતની જોવા તા ડાકલા કઈ ડાકલા જોવા ડાકલા જોવા તા ડાકલા ઓય તે ટીવી માં ડાકલા નતા આવતા રે ડબલો. એક બે ને ત્રણ ટીવી બોલો. આ ટીવી હે એ અમારી હે, જે આ પડી ને સોફે એમ સુમાહામાં હવા લાગે ગઈ હતી, ડિસ્પ્લે વહી ગઈ. તો ઓલી પછી બીજી ટીવી આ ભના કાકાની ટીવી હે, એ ભના કાકાની ટીવી ન હાલે. પછી આ ટીવી હે એ પછી એમ માટે દીધી કે કે જીતી હાલે હાલે ટીવી પણ આજ લાઇટ ને તો ખરી ત્રણ ત્રણ ટીવી નહીં, આ ડબલા ને ઓલી ડબલું જીતુ એ ભીણી બંધ કરી દઉં ટીવી ની કરી દીધી બંધ. હાલો
અડારી આપા ને
અડાર્યું ગણીને નાખે દે
આઠ નાખી.
તો ઘણી જોવે ને તૈયાર થઈ. આવું ને રાત્રે રાત્રે અમે રાત્રે જઈ આવીએ. હાજી હે ને અમે ભીહુની બુલેટ ખડની નીણ કરીએ ને એમાંથી ઓગેટ નીકળે ને એને આ કટકા કરે નાખ્યા ને કટકા કરે ને બાક માગને તમને દેખાડે. અમે વાવ્યું ખડ હે ને એને કટકા કરી નાખ્યા. અને બેઠો હતો ને ગોગેશ કાઢી રાખી હતી હતકમાં, તેમાંથી એટલું થયા એટલા હું હાલ સોંપેવા. માંડવીમાં રંગ આવે ગો ભાઈ. હાલો તો આ સોંપીએ. તમને કદાચ દેખાતા હોય કે ન દેખાતા હોય, દેખાય હોય અહીં ત્યાં. આ તો મોટા મોટા ખીપા છે ને એ તો વાવેલી દીધા ને આ એટલું રેગું હતું. આ એટલે હે આમાં એક થોડુંક પૂરું પડતા ને ઓલી વંડીને ધડમાં સોંપી દેવા. ને વા એક ક્યારા જેટલું થોડુંક રેગું, એક બે ત્રણ ચાર નારી ગાળા છે ને એ ત્રણ ગાળા રેગા. એ વિકેટ નીકળી છે ને એમાંથી સોંપી દેવાથી હાલે આપણી ગાડી ખવડાવવા થાય. જો આ કાલે વાવ્યું જો આજ ફૂટ્યું, પાણીનો ભેદ હોય એટલે ફૂટે સરસ. આજ નથી વાંધો એટલે બધા સેપડા ને કાલે પાણી સેટ્યું હતું ને તો આ જાણી ઉભરાણી હોય છે. કોઈ નાખ્યા ને સાયર હુકવે નાખ્યા. તડીકો ઠીકો ઠીક તડીકો પડ્યો ને સાયર હુકવે નાખી ને પાવરા સુમાહાના દીના હાવ ખોરામાં આવતો હતો તે પાવરા હુકવે નાખ્યા. હાંજી છે ને હાવ ફરકા થઈ જાય ને આ સાયર કડકડી થઈ જાય. જે પાવરો ને તારી પાટી આ સુકાઈ જાય તો ભીહું ખાવાની મજા આવે. આ નેદ જો કાલે લઈ હતા તીન પાડ્યો ને નાખ્યો છે. ઓલું ખડ છે ને હવારે વાઢ્યું હતું તે અટાણે ફૂકવા દીધું મેં, તે કામ હાડ ન કરે ને બાઘમાં હાડ કરે ને બાઘના ખડનું. આ મોટલીની મારે પકતી કરવાની છે તે આ હોરામ ઉડે જાય ને. આપણે ભાત દેવા જાવ ને તે લીલુબેન હે ને રોટલા નાખે. હા રોટલા નાખી લીધા, ભરાઈ ગઈ ડુંગળી રોટલા કેટલી કાઢેલી છે? અરે છે ના ટીંગડી છે કા.
રોટલા. ફોન આવ્યો છે યશનો. ફોન આવ્યો તો ને લીલો ફોન રોટલાનો જ આવ્યો તો તો જાય એના રોટલા એ લેતો જાય કે એલા. હા, ખાઈ લીધું? ઠીક ઠીક. એ સાહેબ હતા ને તો એને કીધું નાખે નો દે, લેતા આવજે પાડ્યો હતું. હો સાહેબ જો અસલ કડકડીની થઈ ગઈ, ખાઈ જાય એવા નકર હાવ વરે ગઈ હતી. ને પાવરાઈ જો હુકાઈ ગયા તે ખાણ કરી લીધું, દેખાય? હા દેખાતા ને જરિયા ખાણ. ને ઘડીક જાય હેલી કરા હાવ કુસો થઈ પડ્યા નથી, બેઠા બેઠા લા જો નીકળે જાય. જા છે હતા હાવ પૂંછ ની હાંબો થઈ પડ્યો, તેમાં હાથી હાથી લા જોઈ થઈ જાય ચોખ્ખું. ના તો અડધા આપે લીધેલ છે, એવી રીતે આ લેવાનું હે. એક ભાઈની કોમેન્ટ હતી, સાત આઠ કોમેન્ટ હતી એકની એક, કે આ તમે ગાય ક્યાંથી લીધી? આ ગાય છે મેખડીથી, પેલ બે વર્ષની હોડકી હતી ત્યાર હોડકી, ને હું હાવ ફ્રીમાં લઈ ગયો હતો. એ ભાઈ કે મારે કોઈ સુખી થાય એમાં હોય ને તો દે દેવી. તે અમારે ત્યાં લીલો બાપુ આવે ને ધોરી ટોપી ને પહેરતા કોરીને આવતા છે, એની મને આ સિંધી વાસળી હું ના જોવા ગયો એટલે મને લીલા બાપે પૂછ્યું કે તને કેવી વાસળી ગમે? એટલે મેં મારા એને કીધું કે મણી છે ને કાંકરેજ ધોરી વાસળી હોય ને તો ગમે, આપણે બીજી કોઈ પારવી ને. આ ગાય જે ભાઈ પાસે હતી ને એના ડેલામાં મેં ગા એના ડેલામાં મેં ગા ના તો મને આ વાસળી ગમે ગઈ, મગજમાં ઉગે જ ગઈ. પછી એમ નાથી જોવે ને ભાગે આવ્યા, નાથી જોવે ને ભાગે આવ્યા. પછી મારા બાપાને પૂછ્યું ને કર્યું ને પછી ફ્રીમાં હાવ લઈ આવ્યા હતા. અટાણે એના પેટમાં છઠ્ઠું વેતર છે, છ વર્ષ છ પાંચ પાંચ વેતર વ્યા એટલે પાંચ વરહી વરહી એક વેતર વ્યા એટલે પાંચ વર્ષ ને બે અઢી બે વર્ષની હતી, છ સાત આઠ આ ગાયને આઠ વર્ષ થયા, આઠથી સાડા આઠ વર્ષ બસ. પણ થોડીક અવાર પગી થાકે ગયા જો ને, પગ ઓલા થઈ ગયા. હા, અને ખરીયું કપાઈ ગયું ભાઈ, ઓલાની ગાયભણી છે તે હેઠથી કપાય નહીં, સાઈડમાંથી એને કપાવી હતી. જો વ્યાઈ જાય ને એ પછી હેઠ હેઠથી કપાવ્યું. આજ છે નાગ પાછીમ ને નાગ પાછીમના નાગડા ઘડવાના હોય. વારે ફેરે હું વાલીમાં ઘડતા તે એમાં છે ને નોખ નોખા માણસ નોખ નોખા નાગલા ઘડે, એવું કઈ ન હોય. આગળ તમને નાગલા બતાવવા. નાગડાનું કામ અડધે પી ગયું. નાગલા ઘણાય નાગડા કે ઘણાય નાગલા કે. જો બે નાક કર્યા, એક રવાઈ કરી, પછી આની કામ કેવી હા, કુરડી કુરડી કઈ ને
કોવડી કોવડી હા.
ને ઓલું કુરડીનું ઢાંકણું હે. આ ઈ કહેતા હોય, બહુ ખબર નહીં. આ આ કરવાના હે બધા નાગલામાં. રેડી.
આમાં કુકર નાખે.
એ વાત થશે જવાય ગઈ તાખ્યું.
હમ.
રેડી. મારા સ્ટેન્ડ લીધું તો જોયું એનું કારું.
હા, વની ટેબલમાં પડ્યું.
ઓલો ત્રણ પાયા હેઠે હેઠે પાયા વાળું. આવો ભાઉભાઈ. કોમેન્ટ કરજો આ કાં છે.